જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો જો સાંજ પડી ગઈ છે. રાતે પણ વરસાદ આવ્યો હતો 11 વાગ્યા જેવો. મિત્રો હાલ પણ વરસાદની સંભાવના થઈ છે ફરી. વાયરો થોડોક આવ્યો છે, ચડ્યો છે આ બાજુ. જો વરસાદ આવેલા.
ઓએ.
જો મિત્રો,
તાતા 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 તાતા.
જો મેં જો વરસાદ ચડ્યો છે.
Tata good bye. Tata good bye.
Channel subscribe કરજો કે. જો મિત્રો વરસાદી માહોલ થયો છે.
Bye. તો પેલી સોરી પેલે.
મિત્રો જો કેટલું મસ્ત હવામાન છે, એકદમ સુંદર ઠંડુ, બહુ હરિયાળું. જો મિત્રો સરગવાની ફળી અત્યારે આવી છે. જો મિત્રો આઉટ સિઝન કહેવાય, પણ જો બે ત્રણ આવી છે ને, જો આપણે શિયાળાની બધી સુકાઈ ગઈ. જો મિત્રો ગાર તો વધી વધી વધીને કોનેલું તો બહુ આવ્યું છે, પણ ક્યારે આવે ફળી ગયું મિત્રો. જો
બાપા,
હમ
પેલું ગરગુલ વેરીને બેઠા એનું.
હમ શું કે?
પેલું ગરગુલિયું ઓય ઓય હતું.
હમ હમ
પડે કોણ ધર્યું? એટલે હવે તો આઈ પાણી કરા પેલી ગોરી ના મારે રસ્તાએ.
જુઓ મિત્રો, રાત્રે બાજરી પડી ગઈ ઘઉંની, થોડી પાકી ગઈ છે મસ્ત. જુઓ મિત્રો, હમણાં આવી હતી પણ જો એક નંબર પાકી છે. જુઓ મિત્રો, બહુ સરસ પાકી છે. જો વરસાદ મિત્રો હવે હાડ આવી ગયો ટુકડો, હવે એના દાડા આવ્યા છે, પણ આપણે હજી બાજરી ઊભી છે, મગફળી લેવાની છે મિત્રો. લોકોને હજી બિચારાને ઘણું બાકી પડ્યું છે, પણ હવે થોડા દિવસ રહી જાય તો લેવાઈ જાય. હવે એના દાડા આવ્યા છે ટુકડા, પણ હવે વરસાદને જે કરવું એ કરે મિત્રો. મિત્રો, મસ્ત માહોલ બન્યો છે, ઠંડો જુઓ વરસાદ ચડ્યો છે, કેટલી હરિયાળી દેખાય છે મિત્રો, જુઓ બહુ મસ્ત. જુઓ મિત્રો, આપણે રોપ કર્યો છે આમાં. આ નેટી પેટી રાતે વાવાઝોડા ઉડી ગઈ, લઈ લીધી છે. હાલ તો કોઈ જરૂર નહીં સોયડાની, હજી ઉગ્યો નહીં મિત્રો, રોપ હવે ઉગશે. પાયનું આજે પાવાનું હતું પણ થોડો વરસાદ આવી ગયો છે એટલે કાલે પૈ નાખો. મિત્રો, બહુ સરસ થયું છે, બે છાડા કર્યા છે હાળા.
બાપા, કેમ મસ્ત ઉજી?
હા
મસ્ત કી ઉજી?
હા, જુવાર પાયનોર.
હારું તો આપે ને ઉજી નો જો આમ મોટી સી, થોડી થોડી મોટી સી. બાપા, આરું હું જુએ?
જી તો આપણે કાકડી વાવી તેના દોણા ઉગ્યા અડકલા, જો
હમ હમ
કાકડી ઉગી, અડકલી ઉગી છે.
શું કર્યું હે ને? આજ કેટલો વારો આવે છે?
જો મિત્રો, પાટણ બાજુ વરસાદ ચડ્યો છે જબર.
મસ્ત ઠંડી હવા આવે છે મિત્રો. તાપે બાળી ન છે આટલી ઘડા, એટલું મસ્ત શરીર લાગે છે ને આમ નાહ્યા છે એટલે એમ બહુ ટોપ હવામાન. જો મિત્રો, વરસાદ આવશે એટલે અમે એવું હરિયાળું લાગશે ને બધું. ઝાડ કલવલ થઈ ગયા છે. જુઓ જુઓ મિત્રો, સાંજનો સુમાર છે, વરસાદનો માહોલ થયો છે, કેટલું રળિયામણું લાગે છે. જુઓ મિત્રો, જો મિત્રો, હળંગ ઠેઠ આપણી જમી આવી ગઈ હળંગ. તો આથી ઠેઠ આ જુવારની વાડ સામેથી મળી મિત્રો, આ બધું આપણું આવી ગયું છે ખેતર બધું. મારા રમેશભાઈનું આવ્યું છે, પેલી બાજુ જ્યાં પવન આવ્યા છે બરાબરનો. મિત્રો, વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તમે અમારા વિડીયો જુઓ છો એ બદલ આપનો આભાર મિત્રો. મિત્રો, તમારો સપોર્ટ સારો મળી રહ્યો છે મને, આવો ને આવો સપોર્ટ આપતા રહેજો મિત્રો. મિત્રો, આપણો એક વિડીયો વાયરલ થયો છે, એમાં બહુ સારું રિઝલ્ટ આવ્યું છે મિત્રો. સારી સબસ્ક્રાઈબ એમાં મળી છે, સારા ન્યૂઝ મળ્યા છે મિત્રો. 1,70,000-80,000 પહોંચી ગયો છે જોવાની સંખ્યા મિત્રો. જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જે પાટણનો વણઝારો કરીને મિત્રો છે, એ આપણો બહુ વિડીયો ચાલ્યો છે, તમે જરૂરથી જોજો. મસ્ત મિત્રો લાગે છે ને રળિયાનો પવન ઠંડો, વરસાદી માહોલ થયો છે મિત્રો. જો કેટલું સુંદર લાગે છે આકાશમાં, જો મારા વાલા. આહા, મને મોર. સારું મિત્રો, જય માતાજી તારે.